અંકલેશ્વરના નૌગામા ખાતે રોકડિયા હનુમાન મંદિરે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો.
અંકલેશ્વર તાલુકાના નૌગામા ગામમાં આવેલા પ્રસિદ્ધ રોકડિયા હનુમાનજી મંદિરે હનુમાન જયંતી નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૈત્ર સુદ પૂનમના દિવસે યોજાયેલ આ કાર્યક્રમમાં જાણીતા કલાકાર જિગ્નેશ કવિરાજે તેમની આગવી શૈલીમાં ભજનોની રમઝટ બોલાવી હતી. કાર્યક્રમમાં હાસ્ય કલાકાર હકાભા ગઢવી અને કમાભાઈ સહિતના કલાકારોએ પણ લોકગીતો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અને દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા હતા. ઉપસ્થિત શ્રોતાઓએ કલાકારોની પ્રસ્તુતિને ભાવપૂર્વક માણી હતી.
બધાને મારા જય માતાજી, જય સિયારામ. મિત્રો, આજે નવગામા ગામે આવ્યો છું અને ફર્સ્ટ વાર આજે મારે નવગામામાં આ ગામમાં આવવાનું થયું છે. હનુમાન જયંતિનો અને ચૈત્રી માતાજીના નોરતા ચાલી રહ્યા છે. પવિત્ર ચૈત્રી પૂનમ છે આજે, તો ચૈત્ર મહિનાની પૂનમમાં અને આજે હનુમાન જયંતિના દિવસે આવવાનું થયું છે. તો પહેલાં તો હનુમાન જયંતિની અને પૂનમની બધાને ખૂબ ખૂબ શુભકામના. હું ભવ્ય લોક ડાયરો રાખેલો છે અને અહીંયા આગળ બહુ જ શ્રોતાજન બધા આવ્યા છે, તો બધાને આજે ખૂબ આનંદ કરાવવાનો છે, ખૂબ મોજ કરવાની છે. અને હું શું સાથે મારા વડીલ મારા હકાભા ગઢવી એ પણ અહીં આગળ હાજર છે, એ પણ મોજ કરાવશે.
કાર્યક્રમ આપણે શરૂ કરીએ છીએ. સ્ટેજ ઉપર જે મિત્રો છે તેઓને વિનંતી છે કે વચ્ચેના બ્રેકની અંદર આપણે ઇન્ટરવ્યૂ કે જે કંઈ તમારું હોય આપણે કરીશું.
અમારા આપણો એક ઇન્ટરનેશનલ આમ તો કહેવાય છે હવે તો આપણો કમો, એટલે કમો કમાભાઈ કોઠારિયા, રશિયો રૂપાળો, એ પણ હાજર છે.
આ બધા જ યુટ્યુબ મિત્રોને વિનંતી છે કે આપ સ્ટેજની પાછળ પણ વ્યવસ્થા રાખી છે, પ્લીઝ.
જિજ્ઞાબેન છે, બધાએ ખૂબ આનંદ કરવાનો છે. તો આજે બધા ખૂબ આનંદ કરશું. જય માતાજી.